હું ડૉક્ટર વિપુલ ચાવડા આજે બારેજા ગામના વ્યક્તિઓ સાથે એક અગત્યના મુદ્દા પર વાત કરવા આવ્યો છું. આપ સૌ જાણો જ છો કે સ્વચ્છતા હી સેવા 2024 ભારતભરમાં ખૂબ જ સારી રીતે ચાલી રહ્યું છે અને જ્યારે આના વિશે મારે વાત કરવાની હોય તો એઝ અ ડૉક્ટર હું કહીશ કે આપણી હેલ્થની જાળવણી માટે સ્વચ્છતા એ સૌથી જરૂરી વસ્તુ છે. જ્યારે કોઈ પણ ઘટના બને છે ત્યારે એ ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક કચરો તો બને જ છે. જેમ આપણા શરીરમાં પણ ચયાપચયની પ્રક્રિયા થાય છે, એનો કચરો બને છે, જે ઝાડા પેશાબ મારફતે શરીરની બહાર નીકળી જાય છે, એમ આપણા ઘરમાં, આપણી ફેક્ટરીમાં, આપણી દુકાનમાં, આજુબાજુ ક્યાંક ને ક્યાંક કચરો તો બને જ છે. પણ એ કચરાનો યોગ્ય નિકાલ ખૂબ જ જરૂરી છે. આપણા શરીરમાં જેમ કચરા બને છે, એને અલગ અલગ રીતે શરીર બહાર કાઢે છે. જે કચરો શ્વાસ મારફતે બહાર કાઢવાનો છે એને ત્યાંથી કાઢે છે, પેશાબ વાટે બહાર કાઢે છે, મળદ્વાર મારફતે બહાર કાઢે છે. એમ દરેક કચરો સરખો હોતો નથી, એનું વર્ગીકરણ કરી અને યોગ્ય રીતે એને ડિસ્પોઝ કરવો એ પણ ખૂબ જરૂરી છે. તો આજના દિવસે એ પણ કહીશ કે કચરાનો નિકાલ કરવાની સાથે સાથે કચરાનું યોગ્ય વર્ગીકરણ કરીને નિકાલ કરવું એ પણ ખૂબ જરૂરી છે. અત્યારે ચોમાસામાં ઋતુજન્ય રોગો ચાલી રહ્યા છે. ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા, ટાઇફોઇડ અને કમળો પણ સાથે દેખાઈ રહ્યો છે. તો આમાં પણ સ્વચ્છતાનો ખૂબ જ રોલ છે. તો આવો આપણે સૌ સાથે મળી અને સ્વચ્છતા હી સેવા 2024ને ખૂબ જ સક્સેસફુલ બનાવીએ અને આપણું તથા આપણે આજુબાજુ રહેનારા તમામ લોકોનું હેલ્થ સચવાય એવો પ્રયત્ન કરીએ. હું ડૉક્ટર વિપુલ ચાવડા આ અભિયાનમાં મારો ફાળો તો આપી જ રહ્યો છું, પણ આપને પણ આ ફાળો આપવા માટે ખૂબ જ પ્રેરિત કરી રહ્યો છું.